એ કાકા, શું કરો?
હા, અલ્યા જો કે પાણી ને બાણી બધું તૂટી ગયું છે ને, રવૈયે કેવા થયા છે.
હવે એ બધું અત્યારે નહીં કરવું, હેડજો.
જો
પેલી ઘડિયાળ આજ બહાર નહીં પાડવાની.
પાત્રીજા ઘડિયાળ મેલ કે હેઠી તને શરમ આવે છે? આ બે મહિને ઘર પાડ્યું છે એમાં કે ઘડિયાળ. અને હું શું કહું છું, આપણે ઘડિયાળ ચેડે ફર ફર કરો છો એના કરતા રવૈયા હુંખાર છે ને તો શાક કરવા થાય, ઘડિયાળનું શાક નહીં થાય ભત્રીજા.
કાકા, ઘડિયાળ આવશે ને તો આ શાકભાજીની કોઈ જરૂર જ નહીં.
હવે તું બખાડા મેલ, અત્યારે મારે ચોઈ નહીં આપું એવામાં.
પણ મારી વાત તો આપણો, આપણે અહીંયા લડવું નહીં. પેલા મફુજી ઘડિયાળ બહાર પાડે દે, ઈ ચિયો ઘડિયાળ લઈ ગયો ઈ તો ખબર પડે કી.
તાણ અલ્યા ભત્રીજા, જે લઈ ગયો એ લઈ જવા દે અને નાલ થવા દે, આપણો નહીં થાવો. અને આ ઓમાંથી છૂટી જા. હવે
કાકા, નોમ ખાલી એનું જાણવું છે કે આ માસ્ટર માઇન્ડ કોણ છે આટલો તે ઘડિયાળ લઈ ગયો ને હાથમાં આવતો નહીં મફુજી જોડેથી.
આપણા ગામમાં એકના ઉપર એક પટકા એવા આ માસ્ટર માઇન્ડ છે, તો પછી આપણો બે નું શું આવે?
કાકા, બે વાતો અમે જાણવાની છે.
હું
મફુજી બનાવી છે કે પછી હકીકતમાં ઘડિયાળ લઈ ગયો છે ચિયો, ખબર તો પડે કી. આપણે ચો અહીંયા તમે બોલવું છે, આપણે તો આમ ખાલી ઉભા થઈ રહ્યા.
હા, એ એ વાત સાચી હો ભત્રીજા.
હા,
તો આપણે લેવી નહીં હો ઘડિયાળ.
એ તો એમ તો નોંધારી પડી છે કે આપણે આમ લઈ રહ્યા કે આ પડી ઘડિયાળ.
આ પાછો તું એ થઈને આખો પ્લાન બદલી નાખે, તારો તો મને વિશ્વાસ નહીં આવતો હવે.
કાકા, હવે ઘડિયાળ બદલે કરીને કેટલી માર ખાધી છે ને હવે ઠેઠ આપણે શેડા આયા છે ને એમાં તમે હવે પાછા પડી દો છો.
હા, એ વાત સાચી. લે હેઠ હેઠ જતા હવે.
તાણી ચડો.
ઓહો હો, ખેગારજી તો કોઈ વાતની ચિંતા જ નહીં, કેવા સુખ શાંતિ બેઠા છે.
તાની કોઈ વાતની ચિંતા નથી. હું તો મારે બધું ગગન મોકા દીધું છે. વાહ ભાઈ વાહ,
અલ્યા ભાઈ હલી ચિંતા મારે.
શું કરો વાકણ બેઠા તમે?
અલ્યા ભાઈ તડકો ખાતો તો તાણી
એવું એમ? હવે ઓર નહીં રાખો ને તો સમય એવો આવ્યો છે, હવે બૈરામ ધોકા ખાવા પડશે.
તો ધોકા હે જેવજાના ધોકા ખાવાના.
તો પછી તારી
પણ
ઓ તારી હોય ને તો કોઈ વાતની ખબર ના હોય એવું કરી રહ્યા છે. જો ગલાજી
પણ વાત હોય તો કો પેલા
એટલે ખેગારજી આજ પેલો ઘડિયાળનો ચોર નહીં જાહેર કરવાનો.
તે જો જાહેર કરો તાણી.
કેમ કે એમ?
એક વાત કહું તમને, મારે હવે ઘડિયાળની વાતમાં પડવું જ નહીં.
હે કેમ?
તાણી આ ઘડિયાળમાં ઘડિયાળમાં ના ઘરના ના ઘાટના તાણી અને હોમે માર કદમ મરી ગયા.
હવે તાન જો મારી વાત સાંભળો, તમારે ના પડવું હોય તો કોઈ નહીં, પણ આજનો દાડી તમે પડો. આજનો દાડી તમારે પડવું જ પડશે. અને એનો સોર જે મળે ને આપણને, એને આપણને બધાને ભેળા થઈને સજા કરવાની છે ખતરનાકમાં ખતરનાક.
અરે ફૂમતા કાકા, સજા તો એવી કરવી છે ને કે કાકા ભત્રીજાને કરી હતી ને એનથી ડબલ.
એનથી ડબલ એટલે મારી વાત સાંભળો, ઊંચું ઝાડ હોય ને ઊંચું ઝાડ એ લઈ જઈને દોયડે બાંધીને નેસે દેતવા કરવો છે. હા, અબકો કરવો છે. ખબર પડે કે ઘડિયાળ છોડવાનું અંજામ શું થાય. હા
નકે લાવો બે ત્રણ ડબ્બા તેલ અને એમાં ઘડિયાળ હોતો નાસી ઉકાળો.
હા, બસ આ એની સજા તમને ના મંજૂર હોય તો મારા જોડે હજુ એક છે સજા. આપણે ગાડી છે ને, ગાડી બોલાવવાની ગામમાંથી અને લોબુ વરેડું લાવવાનું અને એના બે હાથ બોધીને અને આખા ગામમાં ઉઘેડવાનો. આપણા ગામનો રસ્તો કેવો છે? ઉબડ ખાબડ.
નકા નકા ફૂમતા કાકા, હો જેવી ટૂપ લાકડીઓ લાવો અને એના નાના નાના કટકા કરીને પછી મોય ઉઘાડો કરીને બુઝાડો.
હે બસ બરાબર છે. પછી એને ખબર પડે કે આ ઘડિયાળ છોડવાનું પરિણામ શું આવે. હા
હા તે તમે તાર જો ને ચોર પકડાય તો મને જોણ કરજો હોજે.
ના, એ નહીં ચાલે.
હા એટલે મારે જલાજી તાર ખેતરમાં કોમ છે.
વાપરો.
એ બધા કોમ પડતા મેલવા પડશે અને અભળો સપોર્ટ કરવો પડશે કે ગમે એના જોડે ઘડિયાળ નેહરે અને મફુજી એમ કે માર જોડે તો કે ના, એલાર ઘડિયાળ ફૂમતાજી જોડે દાહે.
હા, અને અને એ અને બીજી વાત કે આપણે આ વખત મફુજીને થોડા ધમકાવવા પડશે.
ચમ?
ધમકાવવા પડશે કારણ કે આપણે એને કડક પગલું લેવડાવવા માટે આપણે એને બોલવું પડશે. હા, અને કીધા કોઈ નહીં કરી
હા તે બોલજો તમે તાર,
બોલતો નહીં, બોલશે આપણે બધાય. હટો
મારે નહીં આવું તાણી.
ખેગાજી, ચોખ્ખી વાત છે, જો નહીં આવો ને તો સોર સાબિત તમે થાઓ. હા, તો નથી આવતા તને બીજું શું કહેવાનું?
ચમ હું? અલ્યા ભાઈ કોમ છે મારે. ચમ
અરે કોમ તો અમારે છે, કારણ
તાણી?
આટલા દાડા મારું ઓળખ્યું કોમ નતું ને આજ કોમ આવ્યું.
જાણી
હવે જલાજી ખરેખર તમે વાત નહીં સમજતા મારી. તાણી
આપણે નથી આવું ને તમારે મફુજીના ઘેર જઈને કહો કે ભાઈ ઘડિયાળનો સોર અમને જડી ગયો,
ના કોણ
ઘડિયાળનો સોર અમને જડી ગયો, તમારે નામ લે. હા, અમે તો ભાઈ શું છે તાની
ફૂમતાડજી મોઢું અંબાણી બોલો, તમે કહી દીધું હો.
હજી તાની?
હા તાણી જેમ તેમ ના બોલો તમે.
બીજું કશું નહીં ફૂમતા કાકા, ઓયન મફુજી હોજા આવીને સમજાઈ દીધા લાગે છે.
હે
હા ભાષણ આલતા હતા હોજે આતા હોય કે તમે તાણી.
હા, બરાબર. હવે બીજી બધી વાતો કર્યા આગળ થોડા મને હાડો હવે જખા
હેડો હવે
હેડો તમ તાર ઈકણ એવું હોય તો બોલ્યા વગર બેહી રહેજો, મુઠા થોડા મગ લઈ રહ્યો ઘરમાંથી મુઠ્ઠી ભરીને.
ભાઈ નકા રહી ધૂળી
મારે તમે અમે નહીં બોલવું.
તાણી
હેડો.
નકા બોલવું નથી.
આ તો મારે અમે ખાધી છે એટલે અમને ખબર છે.
તાણી
એટલે ભાઈ અમે ઘણી માર ખાધી વાત કરો તાણી.
એટલે કાકા ભત્રીજાના હાથમાંથી તમે બચી ગયા છો ને.
એટલે તમે તો એક જ દ્વારની માર ખાધી છે, વધારે અમે ખાધી મારે તાણી.
વીતી છે અમારા ઉપર તો વીતી છે. જખા હાડો.
વીતી છે. હેડો હવે.
એટલે હે ભત્રીજા, હું એક વાતનો વિચાર કરું છું કે તારું મગજ ઓમ ચારસો વીસ હેડે છે, પણ ખરા ટાઈમે ચમ ગફલત ખાઈ જાય છે?
હા ચમ
મારી વાતો પડે, આ આપણે ગોમની ચાર ઉબેટો લઈ ગયા પેણકણ, એના કરતા ડાયરેક્ટ મફુજીનું ઉઠાયા હોત તો અને ઘડિયાળે આપણા જોડે આવી જોત.
કાકા, વાત તો તમારી સાચી છે, પણ એમાં એક કારણ છે કે હાલ મફુજી એનો સમય સારો છે ને આપણો સમય નબળો છે.
તાણી હા હા એ વાત સાચી.
એનો સમય હાલ સારો છે એટલે એને ઉડવા દ્યો, અને આપણો સમય આવશે ને એટલે આપણા હાથમાં ઘડિયાળ હશે ને એટલે એને ઉડાડી દેવું પછી.
હા એ વાત સાચી. અને બીજું શું કહું છું ખબર છે કે આજ આપણે જશે ને તો લગારે આકડાશ ના કરતો હો.
કાકા આજ તો કેવું ખબર છે, કશું બોલવું નહીં યાર, ઓમ તાચી રહેવું છે,
બસ હમણાં વાગે હમણાં વગાડે જવાનું છે ખાલી.
વગાડવું નહીં. હાલ તો વગાડવા દા તોય મેળ નહીં આવે.
હા એ વાત સાચી. આમ તો આપણું ને આપણું પણ સોબળું વેટા હે એ.
હા એટલે હાલ તો જોવું જ છે, ખાલી ખાલી સોર ચિયો છે ને ઈ ખાલી એક દોન નો હાથમાં આવી જાય ને પછી આપણે પહોંચી વળશે.
હા એ વાત સાચી. લે જાડી
એ ફૂમતા કાકા બારો બારો.
રહી જતા તા એ રહ્યા.
એ જય માતાજી ફૂમતા કાકા, જય માતાજી જલુભા ખેકર કાકા.
જય માતાજી.
અરે આ તારી આ તારે વામું જશે વામું જશે વામું જશે, ખબર નથી પડતી.
કેમ
સુધરી ગયા આટલા બધા રે.
ફૂમતા કાકા સુધર્યા નહીં? આ રાતે ચોક ભજનમાં જ્યાં છે. અને કેવું છે ખબર છે?
હા હો હવે
અને બીજું ચિયું હિન્દી પિક્ચર જોઈ લે ને તો પાછા હતા એવા ને એવા થઈ જાય.
હા એ વાત સાચી. ફાઇટ નું પિક્ચર જોઈ ને તો વળી લો થાય.
એ ફૂમતા કાકા હું કહો, હું કહું છું કે આ ઘડિયાળ પકડાઈ જાય તો તો પછી તમારો જ વારો આવે છે ને.
હે કશું નહીં. હા
ઓવે
હવે હવે
બસ ફૂમતા કાકા અમે હું ખબર છે હવે ઘડિયાળ તો હું શું કહું ખબર હે, ગમે તે ચોક ધર્મશાળા કે ગમે તે પોલીસમાં જમે કરાવી દો ને તો સારું.
હા
હવે એ તો ચોક ખાવાનું છે ધર્મશાળામાં આવી ગયા.
હા વળી પાછો
એમ નહીં કે ચલાજી, હું એમ નહીં કેતો, પણ આ ઘડિયાળ પાછળ તો આપણે ગોમમાં આ એકબીજા હોમાં ઓમ તાચી કઈ વાર રહ્યા નહીં, હવે વિરોધ થઈ ગયા અંદર અંદર.
બસ હવે ફૂમતા કાકાનો વારો આવ્યો એટલે વિરોધ થવા માંડ્યા.
ના ના
કેમ આટલા દાડા કેમ વિરોધ નતો થતો?
જો ભાઈ ભત્રીજા,
માર કાકાને પૂછો, માર કાકા હું નક્કી કર્યું પૂછો ખાલી.
ભત્રીજા મારી વાત વાપર તું.
જો
મારા પાસે આવશે ને ઘડિયાળ એટલે મારે તો આનો લેવાનો જ છે, ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા મારી વાત સાંભળો, અમે તો કાકો ભત્રીજો આ છેલ્લી વાર કે ઘડિયાળ જોવા આયા છે અને એ સોર કોણ છે એ જ જોવું છે.
હા બરાબર.
બાકી અમે આ જોઈ રહ્યા ને એટલે અમાર બે જણાનું અહીંથી જતું રહેવું છે ચોક ભોખરામાં અને ભજન કરવાથી, બાકી કોઈ નહીં.
હા હા
આ જફા મારીને જ નીકળી જવું છે.
ઓ અમે ઝલાજી એવું ખબર છે કે આ જીવનમાં કોઈ નહીં, શું કરવા કોઈથી વિરોધ કરવો પડે ઘડિયાળ માટે કરીને. હે ખેકર કાકા સાચી વાત.
હા અને ઓપડો ઓપડ મારી વાત ભત્રીજા, આમાં
તાણી
પછી
શું કદાચ ઘડિયાળ આપણા જોડે હોય, આપણે પહેરેલી હોય અને ગાયબ થઈને મરી જાવ તો જિંદગી આપણી લાશે ના જળે.
હા લ્યો ગા થઈને એમ ને એમ પડ્યા રહો.
તાણી
એ તો પછી પાવર પટી જાય એટલે લાઈટ ચડી જાય પાછી.
હવે ફૂમતા કા પાવર ના પટે, જાદુઈ ઘડિયાળ છે ભલા.
ફૂમતા કાકા
એટલે તમે ચોકન જવાનું કહો છો
અમે તો ભોખરામાં જઈને ભજન કરવાના છે.
હારું જો જાવ એ જાજો, પણ ભલા થઈને હાલ મફુજી આગળ હારી વાત ના કાઢતા આવી.
પહાડ.
વારો લેવા દેજો હોય એનો ઘડિયાળનો.
અરે અમાર તો જો તમને આલે તોય કોઈ વાંધો નહીં, ખેગર કાકા ના આલે તોય કોઈ વાંધો નહીં, કે ફૂમતા કાકા ના આલે તોય કોઈ વાંધો નહીં, પણ ફૂમતા કાકા ઉંમર થઈ જાય હવે સિત્તેર એસી વર્ષ બરોબર, ઘડિયાળ પહેરીને કદાચ તઈ ચોક ખેતરમાં કાકા પાછા જ્યાં અને મરી જાય તો પછી છોકરાને લાશે નહીં દડે.
હા
હું શું મરી જાતો, શું મરી જાતો
હા ફૂમતા કા કેસ થાય ને હલવાઈ જાય છોકરો ચીડે
તાણી કે આ ડોહાન ચો ગાયબ કરી નાખે.
તાણે. અને તમે ઘડિયાળ પહેરીને કરશો શું?
અમે શું ગમે તે કરતા
ફૂમતા કાકા અમે મારી હા તમે ત્યાં લઈ રહો, અમને કશો વાંધો નહીં, ઘડિયાળ લઈ રહો બરોબર, પણ અમે તો બે મહિના બહાર રહ્યા ને ફૂમતા કાકા, અમને તો યા બધું ભોન થઈ ગયું.
તો પછી તાણી
સોફેરના વાયરા વાઈ ગયા અમે ઘરથી બહાર રહ્યા એટલે.
અમે ઘેર હતા તોય અમને સોફેરના વાયરા વાઈ ગયા છે.
તાણી પેલી બિલ્ડિંગ ઉપર
હા લ્યો લ્યો હાડો ભાઈ, હાડો હાડો.
હાડો હાડો.
અને તાણી પછી
મફુજી, ઓ મફુજી,
હરીજી ચો ટવકા કરો છો? ઘર વાસેલું છે, ઘર વાસેલું છે.
ચમ? હે? ઓહો મફુજી, ઓ મફુજી,
હવે ઘેર નહીં તો ચોથી વાપરશી.
આ તો કે આપણે ઘેર બોલે પોતે હંતાઈ ગયા છે ચોકાયા.
હવે હરીજી હંતાઈ નહીં ગયા, ચોક કોક કોમ હશે જ ગયા હશી.
ના ના, હંતાઈ ગયા છે. હજી પેલા માણસો આવશે બધા, એને શું જવાબ આલવા? બોલાવતા બોલે લીધા છે હોય એને.
હવે એવું તમે ચોકન નક્કી કર્યું કે હંતાઈ જાય, કોક કોમ માટે ગયા છે ને?
હવે એ તો આપણે શું ખબર કે કોમ માટે ગયા કે હંતાઈ ગયા, હંતાઈ ગયા ક્યાં હોય?
અરે જે જીધું જીધું ના બોલો, એરા ચોક આગા પાછા થયા છે કોમ માટે.
એ મફુજી, બહાર નીકળો.
હવે અહીંયા કોઈ લેબડા નહીં હંતાઈ રહ્યા હોય.
આ ભૂમદાગા
ચોક હમણાં હાથ ગયણું કરવાનું ને એવું હોય ને તો આટલા વહેલા ના આવે ટાઈમ છે.
હાથ ગઈ ના કરશે, આજ ભારે લખાવાનું છે. હા,
હા
શું લખાવશો?
હે,
કના ભાઈ લખાવશો?
એ તો અમે ચોપડો લઈને આવ્યા.
એમ નહીં
પણ ઘર ધણી હાજર નહીં.
હે,
ઓવે,
તો જ્યાં હરીજી તમે ડાયરેક્ટ ચમ એવું બોલો કોક આગા પાછું કોમ કરવા ગયા છે.
ના ના, બંજેડીએ કરે હોય ને.
એના ઘડિયાળ પહેરીને ગાયબ થઈ જાય.
હે
હા હા, હવે યાર થોડી ઘડિયાળ નહીં ચોથી ગાયબ થોય.
ઉભા રહો
તમે તો ભાઈ લગીરે પરવા જ જતા નહીં મફુજી તો.
એક જ મિનિટ. આ હું મોબાઈલ શાના માટે લાવ્યો ખબર છે? ઈડીઓ ઉતારવા.
ચમ
ભાઈ આપણે આવું આગળ ઈડીઓ ઉતરી જાય, મફુજી આવશે કે નહીં આવી એ બધી અમને ખબર પડી જાય.
હા, એવું?
હા બરાબર છે.
એ હા હા હા, જલાજી, આગળ આપણા અંગત આવું થયેલું છે.
હા,
મફુજી હાલ ઘડિયાળ પહેરીને ગાયબ થઈ ગયા હતા, ખબર છે? સભા વચ્ચે આમ પછી આયા હતા રહી રહીને.
એટલે મારા ભાઈ પણ ઈયન જોડે ઘડિયાળ જ નહીં.
હવે એ તો કને ખબર કે એ જોડે ઘડિયાળ નહીં.
હવે હરીભાઈ મારી વાત સાંભળો.
હા
આ હું મોબાઈલ શાના માટે લાવ્યો છું? ઈડીઓ ઉતારીને મફુજી ઉપર કેસ કરવા માટે.
હા, બરાબર છે.
એ ફૂમતા કા એનાથી કોઈ કેસ ના થાય ને, ઈયન જોડે ઘડિયાળ નહીં નહીં કેતો.
એવું
હવે મારી
બીજું કશું નહીં મફુજી તમે બેસો મળેલા છો.
મારી વાત સાંભળો તમે, ઘર ધણી હાજર નહીં તો આપણે કેમ રડખુડો ટાઈમ બગાડવો પડે? હેડો ઘેર.
ના,
ના
તાણી હું તો જઉં, મારે કોમ છે.
વાપર ખ્યાગાર.
અમે ઓપડો મારી વાત કે મફુજી નહીં ખોવાઈ ગયા આવશી.
અલ્યા ભાઈ અમારે ઘેર કોમ હોય વાત કરો તાણી.
અરે તારે શું ઘેર છોકરો રોવી છે?
અલ્યા અલ્યા ભાઈ ખેતરમાં કોમ હે મારા. હું તો
તારા ખેતરમાં ચોઈને જાવ ઉભો રે. હો જુદી હોયથી ખાવાનું નહીં. જેટલી ઘણા મફુજી ની આવે એટલી ઘણા હોયથી હલવા નહીં.
જેટલી ગળા સોર ના પકડાઈ જાય એટલા સુધી.
હા
અને હા,
ચોર તો મફુજી જ વળી મોટા તાણી.
એ એ
ડાયરેક્ટ તમે ચીરી કર્યા અહીંયા સોર.
હવે આ તો ખાલી મને એક બુવાનું બનાવ્યું હે, ઘડિયાળ દેવાના ઘરમાં જ પડી હે.
હા, એ બધું એ બધી વાતો ગોળીઓ મારો તમે. અને હાલ મારી વાતો બોલો, બરાબર છે કે હવે ઘડિયાળ ધરે
હા,
હમ
તો હવે ઘડિયાળ ઉપર હક ફૂમતાળજીનો લાગશે.
હવે તમે બેસો હમણાં આઈને કોઈ વાતમાં ના હોય એને.
કારણ હે
ભરતજી, ફૂમતાલજીની વાત એલાર નાહી દીધા જેવી નહીં.
હા, ચમ
ઘડિયાળ એલાર એ નાલવાની છે.
હવે ચો સ્ટેમ્પ પેપર કરેલું છે કે ઈયર જ આલવી ઘડિયાળ?
અરે અમારા માટે તો કેમ્પ જ છે. મારી વાત સાંભળો, એ દાડે તમે બધાએ બોલ્યા અમારા માટે કેમ્પ તો મને આલવી પડશે. ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા ઘડિયાળ કોઈ નહીં મળે.
એટલે તમે કહો એમ થાય બધું એમ ને?
હે
ઓવે ઓવે ઓવે, એના ફેર ઘડિયાળ મારે લઈ જાવી.
એ ભરત કાકા, મારી વાત સાંભળો. ગામના બધા વડીલો ભાઈઓ અમારી વાત સાંભળો. જો હવે આ ઘડિયાળની વાત છે ને આટલે પડતી રાખો અને આ ઘડિયાળ વાળો સોર જાહેર થાય ને તો એને ના હોય તો મોટો પથરો બાંધી અને એના દરિયા નાખ્યા એટલે દિયા આ બધું પૂરું થઈ જાય ને આપણે ગોમમાં ગોમમાં ટસકા ઉડશે ને લડાઈને મરી જાય, ઘડિયાળ કોઈના હાથમાં નહીં આવે.
અલે એટલે બંધા બંધા, તું તારા મોઢેથી આવી વાતો નહીં હારી લાગતી.
હવે
અરે બા દો યા અમન તો યા હાથ ભવાના વાયરા વાઈ ગયા અમે જે.
અરે તમને હત્તર ભવનના તમને વાયરા વાવી તો તમે મગરનું રૂપ ધારણ કરો એવા છો ને ઘડિયાળ લાવો એવા છો.
ફૂમતા કાકા ના, અમે આ મહિનો તો અમે આ બિલ્ડિંગ ઉપર અમે કાઢ્યો છે ને અમારું મન ધોણ છે.
ફૂમતા કાકા વીતી રહ્યા તેમો કીસી રહ્યા.
હા
અને અમે
વીતે વીતી તો અમન વીતી છે, જેટલું સોડવું એટલું સોડી રહ્યા છે.
ચાણી.
અરે ના હોય તો યાર તમારે પગે પડીને માફી માંગે. હવે તો અમે શું કરો બીજું હવે?
ના એલા ફેર આ ગમે તે થાય ઘડિયાળનો અંત જ લાવવો છે.
હા
એ રામ રામ બધા પરુણા ને.
રામ
રામ.
આવો ના.
ઓય બહુ વહેલા દાજ્યા છો.
અમે તો હવારના જાગ્યા છો, તમારે હવે હવાર પડી છે.
વહેલા દાજ્યા છો ને આ ઘડિયાળ બાબતમાં તો આટલા વહેલા તો વહેલા તો કોકના ખેતરમાં પક્ષી નહીં પડતા.
હવે નહીં કોઈ મફુજી. અરે આર્યો શક કરતા હતા કે ગાયબ થયા છે, લઈને જતા રહ્યા છે.
શું કર્યું ફૂમતા કાકા હાર્યું તમે?
કશું નહીં, કશું નહીં,
તમે કહેવા શું માંગો છો ને શું આ તપાસ શું કરી કો?
કશું નથી કર્યું. તમે હવે જે કહેતા હતા એ ચાલુ કરો. હેડો.
શું કહેતા હતા?
ઘડિયાળનું સોર અમારા હોમે લાવો.
હા એ તો લાવવાનો જ છે કે ચોર તો પતાળમાં મેલવાનો નહીં યાર.
નથી મેલવાનો.
હમ
એના માટે તમને બધાને ભેળા કર્યા છે, એની માટે બોલાયા છે.
હા તે હેડો જલ્દી વાત
ના હોય તો તમે મોટો એક પથરો ઓજી લાવજો.
કેમ?
એ સોર હંગાત બોધી નાખ્યામાં દરિયામાં જઈ ના
દરિયા નહીં નાખો એકદમ નો અમારે મારવો છે.
તું હોર મેલ કે બે કે સોના માનો.
ચોર જાહેર થાય ને તો સજા એના માટે છપ્પન વિની નીકળશે.
હા
તો પછી એવું કોઈ જરૂરી નહીં કે પથરો જ આપણે પકડી લાવવાનો દરિયામાં નાખી દે. બીજી સજાઓ ઘણી છે.
સજા હું કરી હું કરી.
હા
હવે
તો પછી મફુજી મારી વાત વાપરો. ચોર હંગાત ને ઘડિયાળ ને બધું કુવા નાખો ને કુવો આપણે બુરી દઈએ.
અરે પણ હંગાત ઘડિયાળ શું કેમ નાખવી પડે?
ઘડિયાળમાં ઘડિયાળમાં આપણે લડાઈ મરી દા ને ટસકા ઉડશી. મારી વાત
ના ના અભળો મારી વાત. આટલા આટલા ટાઈમ થી આપણા પાસે ઘડિયાળ છે, ચો લડ્યા આપણી આપણા જેવો રાગ છે કોઈને?
બાપુજી વાપરો મારી વાત મફુજી, મારો ભત્રીજો બધું હાથું કે છે કે જે રાગ છે એ રાખવો હોય ને તો આ ઘડિયાળ નામનો જે કીડો છે ને એને કાઢી નાખો ગામમાંથી.
નકે આપણું ગોમ વેરાઈ જાય, નોમ નહીં રે, નકશામાં નોમ નહીં રે.
તમે બધાને ધાર્યું છે કે હવે ફૂમતાજી ઘડિયાળ નહીં હાલવા દેવી.
એ ભલાજી બંધ થાલ,
એટલે વાત
મારા તો એક જ કેવું છે મફુજી કે આપણે આટલા દાડા ઘડિયાળ વાપરી, બધાને વાપરી, ફૂમતા આકે વાપરી, જલાજી તમે વાપરી, તમે વાપરી, બધાને કોકનું ખોટું કરવા જ વાપરીએ. આપણા ગામના હિત માટે તમે ઘડિયાળ વાપરી.
હું કર્યો હિત, હું કર્યો
એટલે ગામના હિત માટે કોઈ બીજેથી ચોરી કરી લાવો બી.
હા હા, બરોબર. એક પોઈન્ટ છે. જલાજી શું બોલ્યા તમે આગે?
આપણે ઘડિયાળ ફૂમતાજીને હાલવાની નક્કી કરી હતી એટલે ઘડિયાળ તો ફૂમતાજીને જ હાલવાની રહે.
હવે આપણે ઘડિયાળ ફૂમતાજીને હાલવાની નક્કી ચાણી કરી હતી?
અરે તે દાડ બેઠા તાણી.
પણ ટાઈમ શું હતો ની વાત શું હતી એ દાડે?
વાત ગમે તે હોય, આપણે પંચમો જે બોલ્યા ગોમવાળા એને તમારે મૌન રાખીને મને ઘડિયાળ
હા, તમારું મોને રાખ્યું તું, તમને લઈને હોય ઘડિયાળ હાલવા હું લાવ્યો તો ઠેઠ ઘેર, પણ એ દાડે ઘડિયાળ તો રહી ગઈ હતી. પણ એ વાત બીજી હતી. એ દાડે તમે કાકા પધરીદાને ધૂણ્યા હતા.
હા
હા, તે પણ હું ધૂણ્યો તો હા, શું ધૂણ્યો તો એ ગમે તે હોય.
તો પછી આ તમારા નજરી જીવતા છે બે જણા, તો પછી ધૂણ્યું કોણ?
એ તો આવી.
હા,
પવન તો આવે.
ભાઈ, વાયનામ પરવેશ કરજો એટલે ધૂણ્યા રહ્યા.
ના, મારો પવન નહીં ખમી ક્યારે.
મેલો બે પાટા દે ધૂણે.
લાવ હડો પવન, તો પછી તમને ઘડિયાળ આલવી છે.
મારે પવન નથી લાવવો. ચોખ્ખી વાત છે કે તમે બોલ્યા છો, હવે ફરશો તો મેળ આવશે નહીં.
અને એક બીજી વાત કે આટલી ઉંમરે તમને ઘડિયાળ મળશે, તમે કરશો શું? તમારો એક પગ પૃથ્વી પર છે અને એક પગ પરલોકમાં છે.
વિકાસ
યમલોકમાં.
હા,
હું ગોડો વિકાસ કરી.
શું વિકાસ કરશો તમે? ઓબળો મારી વાત કે આટલી ઉંમરે કદાચ ઘડિયાળ પહેરીને ગાયબ થઈ જાય તો યમરાજા મુશ્કેલમાં પડી જાય. તો ખોળજી
એ બાપુજી, કાકા ભત્રીજાને ધૂણ્યા હોય તો પછી અમે તો જીવતા હતા, પછી ઘડિયાળ ઘડિયાળ એને હાલવાનો સવાલ જ આવતો નહીં.
વાત એરી છે ને.
હા,
ચમ ના આવે એ દાડ જોખમ ઉઠાવવા તૈયાર થયા તે રહ્યા.
હાનું જોખમ?
જોખમ જ હતું ને. હાથુકલા થયા હોત તો.
નવરું જોખમ ઉઠાવવા
ધલાજી, આ તો હવે અમારા હાલ ગામમાં અમે બગાડવા માંગતા નહીં, નકે એક તો અમન મહી નાખ્યા છે ને અમન ધૂણ્યા છો ને ચેવા ચેવા તમે ખેલ કર્યા હશી એ તો અમન શું ખબર.
ના શું કરે તું?
કશું નહીં ફૂમતા કાકા.
બાપુજી નર્મદાથી બોલે તમને ખબર પડે?
તાકાત બહારની વાત છે. હા,
મારી વાત સાંભળો તમે બધા. આ ઘડિયાળની વાત આટલે દબાઈ દો, ખરેખર કોમે લાગ્યું ને ભીખ માંગતા થઈ જાઓ બધા. તાણી
ખેગારજી, સોર પકડ્યા સિવાય આ વાત ના મેલવરાય.
પણ હવે જે લઈ ગયો લઈ ગયો બાપો. તાણી
તો પછી આપણા ગામની આબરૂ જાગ ના જાય. કેટલા જણા છે આપણે? આઠ નવ જણા વચ્ચેથી ઘડિયાળ લઈ જવા વાળો ચેવો કહેવાય માથા ભારી.
અને એ મફુજીના ઘરમાં
અને એ પાછી મારા ઘરમાંથી.
હા,
તો પછી ચોરીનું કલંક તો મને લાગે કે ના લાગે?
લાગે લાગે.
હે? આ તો મને આયા પેલા તમે કોક મારી તો ચર્ચા કરી છે, કોક વખણ તો કર્યા છે કે
તમે એ બધી વાતો જવા દો ને, હવે તમે જે આઈડિયા કરવાનું કહેતા હતા એ કરો.
હું એક તાંત્રિક ફાઇન્ડ ગયો હતો.
કે તાંત્રિક ને આ બધી આપણી જે હતી ને ઘટના મેં સંભળાઈ નહીં, અને એને મને આ હળિયા આલ્યા કે આ હળિયાના લીધે તમારે ચોર પકડાઈ જાહે.
અને એટલે જાદુ હળિયા છે.
ઓવે જે ગણો ઈ.
ઓહો, હવે ભૂમતા જાદુ હળિયા છે.
હા,
હમણે પોલીસની ગાડી નીકળી હતી એટલે મેં સાહેબને પૂછ્યું કે સાહેબ આ ગાડીમાં હળિયા ભરીને ચો જશો? એટલે કે અમે ચોર પકડવા જશો. મફુજીએ બનાવવાની વાતો મેલજો.
અને શું આ બનાવવાની વાતો?
ઓવે
તાર વળી હવે તો હળિયાથી તો કે ચોર પકડાતા હતા.
અરે તમે ખાલી કન્ફ્યુઝ થઈ જાઓ, સરપ્રાઈઝ થઈ જાઓ તમે. હા, ચોર પકડાઈ જાહે.
તો કરો શરૂઆત.
વાત કરી દો તારે.
કરો શરૂઆત.
કરો.
લો દાણ પકડો એક.
ચોર, આ ચોર બાર જો.
તમ લખાઈને આવ્યો?
ઓવે હળિયો તે લીધો કે?
અરે ભાઈ શાંતિ રાખો કે.
તલાજી લાવો ઘડિયાળ.
લો ભૂમતા કાકા, લો કાકાજી.
શું છે આ બધા હળિયા આવી છે?
એ બરોબર છે. ઉત્તરાયણ આવે છે ને આગળ એટલે પતંગ બનાવવા આલું છું.
આ તો એ નથી.
એ ભૂમતા કાકા મજાક ના કરો કે આ સિરિયસ કેસ છે, નહીં ખબર પડતી?
લો.
અરે પણ મારો છે હરિયો.
અલ્યા
અરે બાપા હેરો હરિયો મારો સોના મારા લાવો.
હવે વાપરો, શાંતિ રાખો.
પણ આજા ખરેખર.
હવે વાપરો મારી વાત. હળિયો ગમે તે હશે તો કોઈ ફરક નહીં પડવાનો.
ના બાપુજી, મારે મારો હળિયો જોવે.
હાલે
હીરો છે ને તમારે?
ના, આ હળિયો મારો નહીં. લાવો
વારી બદલાયું.
લાવો.
હાર બેહી દો.
હવે મફુજી અમે તો હવે આ વાતમાં જાણતા નહીં.
વિધિ અનુસાર તમારે હળિયો એક રાખવો પડશે, મને બધી ખબર છે.
એમ હું નહીં કહેતો, પણ કદાચ કઈ વિધિ હળવી પડે તો અમે તો હેજી વેજી હળવાઈ જાય કે જાણતા નહીં.
કશું નહીં પડે
ભાઈ. જો જાદુઈ છે તો કોઈ તમે નહીં હોય છોડ તો કોઈ નહીં આવે તમારે પાસે કોઈ.
એની જવાબદારી બધી મારી.
ફૂમતા કાકા આ વાત જાણ થઈ હતી તાણ અમે હાજર નતા એમ કહું છું.
તમે અમે નતા તાણ તો તમે અમે અમને ધૂણ્યા છો.
પણ તમે સોર નહીં હા તો હરિયો લઈ લો, સોરના પગ પાછા આવે છે.
અને ચમ હાજર નતા બધે આયા છો નોરતા મને બધે લઈ લો છો ને મોના.
હા
લાવો નકે અરે મારા ઉપર વ્યામો એવા.
આ એક વધ્યો કનો છે?
ઈ તમારો. ઓય
હા, પણ મારે શું કરવો છે? આ મને લાગે ભૂલી ગયેલા છે, વધારાનો આલી દીધેલો છે.
મારે બીજું કેવું પડે?
અમાર વખત ના ભૂલે ને તમારા વખત ભૂલી ગયા.
અંતાણી
પણ હું તો ચોર પકડવા વાળો છું, મારે હળિયો ના રખવરાય કે.
ના, તમે હાથે હાથે પકડી જજો પાછા.
ઓય
પણ એમ બાપુજી, આ હળિયો તમે આલ્યો, પણ હવે ઓમાં તો કઈ રીતે તમે નક્કી કરશો કે ચોર આર્યો છે એમ?
હા, પોઈન્ટ પોઈન્ટ શાંતિ રાખો તમે. હવે આ હળિયો હું રાખી નાખું, બરાબર? કે આ હળિયો છે ને, જે પણ ચોર હશે એને ચાર ઓગળ હળિયો વધી જાય.
એવું એમ?
હા, એટલે આ હળિયા છે ને તમારે કાલે ફેર હાજર કરવા પડશે, મને આલવા પડશે હોય.
એટલે
એટલે હારો હળિયો એના હાથે વચ્ચે ને?
હા, એના હાથે પડે પડે વચ્ચે.
એમ હું નહીં કહેતો, આ પછી બધા હરખા તો છે ને?
હમ બધા હરખા છે, કોઈ વાંધો નહીં.
ઓય ના કે ભાઈ હેજી વેજી.
અને એક જ વિધિ છે, બધા હળિયાની એક જ વિધિ છે. આ હળિયો તમે રાતના લઈને ઊંઘશો કે ગમે તે મૂકશો એટલે જે સોર હશે ને એને હળિયો વધેલો હશે.
એવું
બોલાવજો.
હવે જલાજી બધા હરખા જ છે.
જોવું પડે જોખી
વાત વાત હાચી છે.
ચાર વગળ કીધા તો ચાર વગળ વધે
એને તો હાલ અમારે ચેક કરવું પડે.
ભાઈ. હવે આ તમે હળિયા લઈને ઘેર ઉપડો અને કાલે હાજર આ હળિયા લઈને ખાઈ ગયો.
રહસ્યમય વાત છે, રહસ્યમય વાત.
હા હા,
અને જો અભળો મારી વાત કે કોઈ કોઈ ખોતા નહીં પાછા ફૂમતા આકા, ના કે સોર જાહેર થાઓ.
ભાઈ ખોઈએ જાય તાણી.
હળિયો ખોહે એ ચોર જાહેર થાય.
હા હા.
ઓ તારી ગુંજામથી રૂપિયા નહીં પડતો, હળિયો ખોવાઈ જાય તારા હાથમાંથી.
હવે હવે
અલે હરીબા તો ઘરમાં તો આડા આવડો મેલાઈ જાય તો ભાઈ ના એ જડે.
ઓ તાર તો આખા વિક્રમ ઘર બનાવેલું છે, ખોવાઈ જાય.
અરે હરીબા તમે તો મારા વિરુદ્ધમાં ઉતર્યા છો આજ.
અરે વિરોધની વાત નહીં, વાત કરી તું વાત જ એવી કરી છે ને.
હા હા, અરે ભાઈ વ્યવહાર કી છે,
હા
હવે હું વ્યવહાર તાણી વાત કરો.
વાત સાચી છે એની. આપણને એક જવાબદારી આની હોય.
હવે અરે એક હળિયો નહીં હાથવી કહેતા હોય તો કોઈ દાડ ઘડિયાળ હલાતા નહીં.
હવે જલાજી ઘરમાં ચોક મેલ્યો હોય, ઘરના ભાઈ દેતવા હળગાવ તો હળગાઈએ મેલી ભેગો.
હળિયો શું હાથવી?
આયો આયો
તાણી બેઠા બેઠા બસ
હા તે એક દાડો તારો પગ આગો કરજે પણ હળિયો રાહ દેજે.
બસ હરીબા માપે રહેજો, તમને કહી દીધો હો.
તિજોરીમાં રૂપિયાની થપ્પી મેલી હોય તો આગી પાછી થાય.
હા.
હે
હે ભૂલથી.
આપણા તો કાકા છે ને ઓમ બે કાલ આવવાનું, કાલ સુધી આપણે ઓમ પકડીને બેસી રહેવું છે.
હા હા
બસ બસ, મારે તો સો કબાટ બનાવવાના માટે સ્પેશિયલ મેલી રાખવા.
હા, એમ કહો કીધા નહીં.
હા, જીવ ગોળ હાથવજો.
બસ કોફી તાણી પોકવા દેતા નહીં બસ.
તો હાડો હવે જેને જાવું એ જઈ શકે છે.
હા હેડ્યા તે
ઓ ખેગાજી,
હું છે વળી
હજુ એક પોઈન્ટ રહી જાય છે, પાછા આવો.
વળી હું પોઈન્ટ હે. આ આયા તે લો
કેમ આટલી બધી ઉતવાળ કરો છો?
કોમ છે માર ઘેરે એટલે
દહીણું દળવાનું છે,
બાપુજી ખેતરમાં જવાનું મારે.
અમારે બધાને ખેતરમાં જવાનું છે. આ તો સિરિયસ કેસ છે, નહીં ખબર પડતી કે જેનો હળિયો ચાર ઓગળ વચ્ચે ને એ ચોર, અને જેનો હળિયો ખોઈ જાય એ પણ ચોર.
હારું.
હા બરોબર બરોબર.
બરોબર છે? તો તમે તાર કાલે સવારે સુધી હળિયો હાથવજો અને કાલે સવારે ચોર પકડી જાય એ વાતની તમારા ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ. હા.